સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલા મહારાણા પ્રતાપ ચોક પાસે આવેલી ગલી નંબર ત્રણમાં બે દિવસ અગાઉ દૂષિત પાણીના કારણે એક યુવાનનું મોત થયું છે, તો દસ બાર લોકો આઈસીયુમાં દાખલ થયા હોવાનો સ્થાનિકોએ દાવો કર્યો છે, જેનાથી સમગ્ર વિસ્તારમાં હડકંપ મચી ગયો છે. તંત્રની નિષ્ક્રિય કામગીરીથી સ્થાનિકો રોષે ભરાયા છે. બીજી તરફ તંત્રનો દાવો છે કે અમે સેમ્પલ લીધા તે બધા ફિટ હતા. મહારાણા પ્રતાપ ચોક પાસે આવેલી ગલી નંબર ત્રણમાં રહેતા જયેશ ક્ષીરસાગર નામના યુવકની તબિયત લથડી હતી. રાત્રિના સમયે એક યુવકની તબિયત લથડતા તેને દસથી બાર વખત ઝાડા ઉલટી થયા હતા. તેમની માતા સાથે તેઓ રહેતા હતા. સવારે હોસ્પિટલમાં લઈ ગયા તો ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો. દૂષિત પાણી પીવાના કારણે તેનું મોત થયું છે. ઘણા બધા લોકોની દૂષિત પાણીના કારણે ડાયરિયા થયા હોવાનું બહાર આવ્યું છે. મૃતકના પરિવારજન રિંકુ સાવલેએ જણાવ્યું છે, મારા ભત્રીજાની તબિયત મોડી રાત સુધી ખૂબ જ બગડી હતી. તેને દસથી બાર વખત ઝાડા ઉલટી થયા હતા. રાત્રિના સમય દરમિયાન સવારે અમારે ઘરે ફોન આવ્યો હતો કે તેની તબિયત વધુ ખરાબ થઈ છે, તેને હોસ્પિટલ લઈ જવો પડશે. ત્યારે અમને જાણવા મળ્યું હતું. અમે ઘરે પહોંચી તેને હોસ્પિટલ લઈ ગયા, પરંતુ અમે ઘરે હતા ત્યારે જ એવું ધ્યાનમાં આવ્યું કે તેનું મોત થઈ ગયું છે. છતાં પણ અમે નજીકની હોસ્પિટલમાં લઈ જઈ તપાસ કરાવતા ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો છે. ગંદા દૂષિત પાણીના કારણે લોકોના મોત થઈ રહ્યા છે, છતાં પણ તંત્ર તેને ગંભીરતાથી લઈ રહી નથી. આરોગ્ય વિભાગના અધિકારી નિમેશ દેસાઈએ જણાવ્યું છે, વીસ જેટલા સેમ્પલ લીધા, તેમાંથી પંદર કરતાં વધારે જે સેમ્પલ છે તેમાં કોઈ ખરાબી જણાઈ નથી. બીજા પાંચ સેમ્પલનો રિપોર્ટ આવ્યો નથી. હાઇડ્રોલિક વિભાગ અને આરોગ્ય વિભાગ દ્વારા પાણીના સેમ્પલ લેવામાં આવ્યા. પાણીના સેમ્પલમાં અત્યાર સુધી કોઈ ખામી જણાઈ નથી.
આપનું નામ?
છાયાબેન ચૌધરી.
છાયાબેન, પાણીને લઈને કઈ રીતની ફરિયાદ છે, કેટલા દિવસથી અને કોઈ રજૂઆત થઈ તો શું કીધું?
ફરિયાદ છે, પંદર દિવસના ઉપર થઈ ગયા, પાણી ખરાબ જ આવે છે. ક્યારેક પાણીમાં ફીન આવે છે, ક્યારેક પાણી ગઢુડ આવે છે. એનું પાણીનું કંઈ સોલ્યુશન નીકળતું જ નથી. અમારે પાણીનું સોલ્યુશન જોઈએ છે, પાણી અમારે ચોખ્ખું જોઈએ. વારંવાર લોકો માંદા પડે છે અને આ ગટર લાઈનો સાફ નથી કરતા એ લોકો. જ્યારે અમે ફરિયાદ નોંધી આવે છે, હા હા કરીને જલ્દી આવતા નથી. એની કંઈ કમ્પ્લેન જલ્દી નોંધ નોંધી લે છે, પછી આવતા નથી જલ્દી કે હા અમે મોકલેલા છે આવું ને આ પાણીને એના હું છે, પાણી અમારે કાયમ જ ખરાબ આવે છે.
અચ્છા, બીજું કે અત્યારે કેટલા લોકો બીમાર થઈ ગયા એક સાથે અને કોણ ડેથ થઈ ગયું, શું થયું છે?
ચાલીસથી પચાસ લોકો માંદા છે, જે ગામથી આવ્યા એ બી માંદા પડી ગયા. અને અહીંયા અમારે ત્યાં બાવીસ ત્રેવીસ વર્ષનો છોકરો, જુવાન છોકરો ઓફ થઈ ગયો બે જ દિવસમાં. એને અડધી રાતે ઝાડા ઉલટીની શરૂઆત થઈ, બીજા દિવસે દસ વાગે તો એની ડેથ થઈ ગઈ. બરાબર.
અને અહીંયા અધિકારીઓ આવ્યા, એકની ડેથ થઈ ગયા પછી હું શું કરીને ગયા, શું પૂછીને ગયા?
અધિકારી આવે છે, બધાના નામ પૂછે છે, કેટલા લોકો છે, ફોટો એવું બધું પાડે છે. એનો શું મતલબ? બરાબર. છોકરો તો જતો રહ્યો, પણ હવે એની કઈક હવે તમે હાથે કામ ધરો કે ભાઈ આની આગળ નહીં થવું જોઈએ આવું બધું. બરાબર. આજ સુધી હમણાં તો થઈ ગયો, ચાલો એમનો એકનો એક છોકરો જતો રહ્યો છે, એમાં આ ડોશીમાને તો કમાઈને ખવડાવવાળું બી કોઈ નથી હમણાં. બરાબર. પણ આની આગળ નહીં થવું જોઈએ આવું. તો આ લોકોએ કામગીરી હાથે ધરાવી જોઈએ હમણાં. બરાબર.
અમારું આ કેવું છે, અમારે આનું એ જોઈએ, પાણીનું અમારે કમ્પ્લેન્ટ છે જે અમે નોંધીએ છીએ ને એના પર એ લોકો ધ્યાન આપવી જોઈએ બસ.
અત્યારે જે ટીમ આવીને શું પૂછી ગયા, શું કરી ગયા?
ટીમ આવીને શું પૂછે છે? ખાલી પાણી કેવું આવે છે, આવું આવે છે, ફિલ્ટરનું પાણી પીજો, ખાલી ફોટા પાડીને જતા રહી છે, સેમ્પલ લઈને જતા રહી છે, એવું બધું છે.
છે.
અમે પંદર એક દિવસથી પાણીની કમ્પ્લેનો એસએમસીમાં ઓનલાઈન કરેલી, પણ એનામાં કોઈ ધ્યાન નહીં આપતું હતું. પછી આ અચાનક આ બનાવ બન્યો. અમારે સોસાયટીમાં એક યુવા જે આ દુનિયા છોડીને ચાલ્યો ગયો. પછી અમે એસએમસીને ઘણી ફરિયાદ, પણ પાણીની સમસ્યા છે અને ડ્રેનેજનું પાણી મિસ થાય છે, પણ એના પર કોઈ પ્રશાસન ધ્યાન રાખતું નથી.
અચ્છા, કેટલા લોકો બીમાર થઈ ગયા?
ચાલીસથી પચાસ લોકો
પછી શું ફરિયાદ કરી?
ફરિયાદ તો દવાખાના ભરીએ છીએ એટલે એ લોકો આવીને ટીકડા આપી જાય છે, પાણીમાં નાખો ને આ ઓરિયલ પીવડાવો ને એ કરો. હવે એનાથી નિકાલ કેટલા દિવસ, નિકાલ ક્યારે મળશે અમને?
પાણીના સેમ્પલ લઈ જાય છે, શું કહે છે?
પાણીના સેમ્પલ લઈ જાય છે, પાણી ફિટ છે એમ કહે છે.
હમ તો પછી આ પાણી તો તમે
પાણી ફિટ છે છો છતાં તમારી નજરની સામે પાણી છે એ તમે જોઈ શકો છો.
શું માંગ છે અને આજે અચાનક દોડતા થઈ ગયા કેમ?
અમારી માંગ કશું નથી, અમારી માંગ એક જ છે કે આ પાણીની સમસ્યા નિકાલ થાય અને આ જે ડ્રેનેજનો પ્રોબ્લેમ છે, જે અમુક ડ્રેનેજનું પાણી લગભગ મિસ થાય જ છે નાઇન્ટી નાઇન પર્સન્ટ હું કહું છું. સવારે પણ અધિકારીઓને કીધું, પણ અધિકારીઓને હા હા કરે છે પણ ધ્યાન રાખતા નથી.
મારા છોકરાને રાતે સંડાસ ઉલટી થઈ, સવારે દવાખાને લઈ ગયેલા. આ પાણી લીધે મારા છોકરાની ડેથ થઈ ગઈ.
અચ્છા, કે અને ડૉક્ટર શું કહેતો હતો, શું કીધું?
ડૉક્ટરને કીધું તો અમે લઈ ગયા કે તમને ચોવીસ ઘંટામાં કહીશું અમે લોકોને. પછી એક્સપાયરનો રિપોર્ટ આવ્યો.
અચ્છા, તમારા હાથમાં પણ
અમે બી કાલથી એડમિટ હતા રાતના, સવારે આજ પાંચ પાંચમું હતું ને એટલે આજે આવ્યો રિચાર્જ કરીને.
તો કેટલા ફેમિલીમાં કેટલા મેમ્બર તમે હતા?
ત્રણ જણ.
હા, શું થયું હતું?
એક્સપાયર ઝાડા ઉલટીનું થયેલું.
અચ્છા, ડૉક્ટરે શું કીધું તમને?
ડૉક્ટર ઇન્ફેક્શન કીધેલું, તમને ગેસ્ટ્રો થઈ ગયું છે એમ કીધેલું.
હમ શેના કારણે? પાણી કેવું આવે છે?
એ ડૉક્ટરે એવું કેવું કીધેલું એમ કે વાતાવરણ શું છે એમ કે એમ કહેતા હતા.
હમ અને પાણી કેવું આવે તમારે?
પાણી તો ખરાબ જ છે ને.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.